ભારતીય રેલ્વે 31 માર્ચ સુધીમાં 1.6 અબજ ટન કાર્ગો પરિવહન કરીને વિશ્વના ટોચના ત્રણ દેશોમાં સ્થાન મેળવશે. ભારતીય રેલ્વે 31 માર્ચ 2025 સુધીમાં 1.6 અબજ ટન કાર્ગો પરિવહન કરીને વિશ્વના ટોચના ત્રણ દેશોમાં સ્થાન મેળવશે, જે રેલવેની વધતી જતી ક્ષમતા અને લોજિસ્ટિક ક્ષેત્રમાં તેની મહત્વપૂર્ણ ભૂમિકાનું પ્રતિબિંબ છે. આ વર્ષે ભારતે 1400 લોકોમોટિવ્સનું ઉત્પાદન કર્યું છે, જે અમેરિકા અને યુરોપના સંયુક્ત ઉત્પાદન કરતાં પણ વધુ છે. ઉપરાંત રેલવેના કાફલામાં 2 લાખ નવા વેગન ઉમેરવામાં આવ્યા છે, જે રેલવેની કામગીરીમાં સુધારો દર્શાવે છે. મુસાફરોને સસ્તા ભાડામાં સુરક્ષિત અને ગુણવત્તાયુક્ત સેવાઓ પ્રદાન કરવા માટે રેલવે પ્રતિ કિલોમીટર મુસાફરીનો ખર્ચ રૂપિયા 1.38 છે, પરંતુ મુસાફરો પાસેથી ફક્ત 73 પૈસા વસૂલવામાં આવે છે, જે 47% સબસિડી દર્શાવે છે. નાણાકીય વર્ષ 2023-24માં મુસાફરોને રૂપિયા 60,000 કરોડની સબસિડી આપવામાં આવી હતી. રેલવેની આર્થિક સ્થિતિ સુધરી રહી છે અને કોવિડ મહામારીના પડકારોનો સફળતાપૂર્વક સામનો કરવામાં આવ્યો છે. મુસાફરોની સંખ્યા અને માલવાહક ટ્રાફિકમાં વધારો જોવા મળી રહ્યો છે અને રેલવેની આવક અને ખર્ચ લગભગ સમાન છે, જે રેલવેના સારા પ્રદર્શનને દર્શાવે છે.
आज भारत विश्व के टॉप 3 लोडिंग कंट्रीज में कन्वर्ट हो रहा है। इस साल 1.6 billion ton cargo railway carry करेगा, जो कि अपने आप में एक इतिहास है, रिकॉर्ड है। और अब सिर्फ चाइना और यूएस और भारत, ये टॉप 3 हो गए हैं। ये एक बहुत बड़ी उपलब्धि है देश की और इसके लिए मैं मान्यवर अध्यक्ष महोदय, मैं सभी देशवासियों को और सभी सांसदों को और सभी रेलवे के कर्मचारियों को धन्यवाद देना चाहूँगा।